જો કેટલું બધું આવ્યું છે સેકન્ડ પેમેન્ટ છે ને. આ છે યુટ્યુબનો પાવર. જે રૂપિયા માટે માણસો વિદેશ કમાવા જતા હોય છે, અમેરિકા કમાવા જતા હોય છે, એ જ ડોલર આપણે ઘરે બેઠા બેઠા કમાઈએ છીએ. કિચનમાં રહીને રસોઈ બનાવીને આપણે ઘેર બેઠા અમેરિકન ડોલર કમાઈ રહ્યા છીએ. કેવી રીતે કમાવાય છે અમેરિકન ડોલર? અમેરિકા જઈને? ના ના, અમેરિકા જવાની ક્યાં જરૂર છે હવે. અત્યારે તો ઇન્ડિયામાં બેઠા બેઠા અમેરિકાના પૈસા કમાઈ રહ્યા છે, લોકો કમાઈ રહ્યા છે, આપણે પણ કમાઈ રહ્યા છે, જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બહુ જ ખુશીનો દિવસ છે, કારણ કે આપણું સેકન્ડ પેમેન્ટ પણ આવી ગયું છે અને તેનેથી આપણે ઘણી બધી શોપિંગ પણ કરશું. તો ચલો આપણે જોઈએ કેટલું આવ્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા આપણે પૈસા કમાયા છે અને આપણે આની ઘણી બધી શોપિંગ પણ કરવાની છે. અને મેં ઓનલાઈન ઓર્ડર પણ કરી દીધા છે. હોકિન્સની ટ્રાયપ્લાય કઢાઈ અને ઘણી બધી વસ્તુ આપણે મંગાવેલી છે. હજુ એક પણ રૂપિયાનું રોકાણ કર્યા વગર આપણે આ પેમેન્ટ હાસિલ કરીએ છીએ અને બિલકુલ કોઈ પણ વસ્તુની જરૂર નથી પડતી. માત્ર ને માત્ર તમારી પાસે એક ટ્રાયપોડ હોવું જોઈએ, બાકી કોઈ વસ્તુની તમારે જરૂર નથી પડતી. ટ્રાયપોડ તમારે ઘરમાં 4-5 માણસ હોય તો તમારે ટ્રાયપોડની પણ જરૂર નહીં પડે. પણ મેં શરૂ કર્યું હતું એક ટ્રાયપોડથી, તે માત્ર એક ટ્રાયપોડ મેં લીધું હતું. તે હું તમને બતાવી દઉં કે મેં ટ્રાયપોડ કેવું લીધું હતું. આખો દિવસ નોકરી હોય છે એટલા માટે ફોન પકડવા માટે કોઈ નથી હોતું, એટલા માટે મારે ટ્રાયપોડની જરૂર પડે છે. તો ટ્રાયપોડથી જ આટલી મહેનત કરીને મેં લાખો રૂપિયા કમાયા છે. અને બીજી કઈ જરૂર હોય છે સારા ફોટા લેવા માટે, તો સારા ફોટા લેવા માટે આવી કોઈ પણ એક વ્હાઈટ અથવા બ્લેક ડીશ લેવાની છે તમારે. આ ડીશ પણ મેં 70 રૂપિયામાં લીધી હતી, જેથી સારા ફોટા આવશે તો થંબનેલ સારા બનશે. અને એક આ ડીશ લીધી હતી, આ બે ડીશ હું લાવી હતી. તો મેં કમસે કમ 400 રૂપિયાનો ખર્ચો કર્યો હતો મેં ચેનલ શરૂ કરી ત્યારે. અને સ્ટાર્ટિંગ આપણે શરૂ કરવાની ક્યાંથી હોય છે તે તમે કોઈ પણ ચેનલ શરૂ કરી શકો છો. એવું નથી કે તમે કુકિંગ ચેનલ જ તમે શરૂ કરી શકો છો. તમારી પાસે જે ટેલેન્ટ હોય એ તમે તેની ચેનલ બનાવી શકો છો, અથવા તમે કોઈ પણ ભરતની ચેનલ બનાવી શકો છો, અથવા તમે એજ્યુકેટર ભણાવવાની ચેનલ પણ બનાવી શકો છો, અથવા તમે બ્લોગિંગ પણ કરી શકો છો.
ઘણી બધી ચેનલો છે જે તમે તમારી રીતે તમે ચાલુ કરી શકો છો. મારી પાસે તો આ એક જ ઓપ્શન હતું, કારણ કે હું ભણેલી પણ નથી અને વધારે મને કંઈ નોલેજ પણ નથી, એટલા માટે મેં કુકિંગનો મને ખૂબ જ શોખ છે, તો મેં કુકિંગની ચેનલ ચાલુ કરી છે અને ટૂંક જ સમયમાં મને સક્સેસ મળી ગઈ હતી. માત્ર 3 જ મહિનામાં મને મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી. 3 મહિના પણ પૂરા નહોતા થયા અને મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી. અને મારું સેકન્ડ પેમેન્ટ પણ તમારી સામે મારા હાથમાં છે. આને શોર્ટ સ્ક્રીન હું પાડીને તમને મૂકી દઈશ કે મારું પેમેન્ટ આવી ગયું છે, કેટલું આવ્યું છે એવું તમને વિડીયોમાં લાસ્ટમાં બતાવીશ. એ તમારી સામે જ આપણે ગણશું. પછી મને એક વિડીયો મારી સામે આવ્યો અને એમાં એવું હતું કે ગામડાની એક છોકરી ઘરમાં બેઠા 15 લાખ રૂપિયા મહિને કમાય છે. તો એ વિડીયો મેં જોયો, રક્ષા કી રસોઈ, તે વિડીયો મેં જોયો અને વિડીયો જોઈ અને મેં મારી ચેનલ સ્ટાર્ટ કરી. અને ચેનલ સ્ટાર્ટ કર્યા પછી 2 જ મહિનામાં મારા 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ ગયો. કન્ટિન્યુ મેં 2 મહિના વિડીયો નાખ્યા હતા, એક પણ સ્કીપ નહોતો કર્યો. તો જ આપણી ચેનલને સક્સેસ મળી જાય છે અને તરત જ આપણા વિડીયો વાયરલ પણ થઈ જાય છે. પણ એક મહિનામાં નથી થતા, 3 મહિના અથવા 2 મહિનામાં તમારે કમ્પ્લીટલી વિડીયો નાખવા પડે છે, તો જ તમને સક્સેસ મળે છે. અને બીજું ખાસ ધ્યાન એ રાખવું પડે છે કે કોઈના તમે બહારના વિડીયો તમે ક્યારેય ના નાખતા, માત્ર આપણા પોતાના જ વિડીયો હોવા જોઈએ. અને બહારનું ગીત પણ નથી નખાતું તો પણ કોપીરાઇટ આવી જાય છે, તો બહારના ગીત પણ નહીં નાખવાના અને બહારના વિડીયો પણ નહીં નાખવાના. આપણી મહેનતના જ આપણને પૈસા મળે છે, બહારના વિડીયોના પૈસા આપણને મળતા નથી. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને તમારે પણ ઘેર બેઠા આ રીતે પૈસા કમાવા હોય તો તમારે એક કામ કરવું પડશે. સૌથી પહેલાં તમારે યુટ્યુબમાં જઈને સર્ચ મારવું પડશે, ચેનલ કઈ રીતે ચાલુ કરાય અને કઈ રીતે ચેનલનું સેટિંગ કરાય, તેમાં સર્ચ મારશો તો તેમાં તમને બધું શીખવા મળી જશે. મને કાંઈ નોલેજ નહોતું, મેં કાંઈ પણ નહોતું શીખી. મેં આ રીતે બધું જોઈ જોઈને મેં બધું ઘરે સ્ટાર્ટ કર્યું અને ચાલુ કરી દીધી ચેનલ. હું ભણેલી નથી તો પણ મેં મારી ચેનલ ચાલુ કરી દીધી અને સક્સેસ પણ થઈ ગઈ છું. અને આજે આપણે પગાર પણ આવતો ચાલુ થઈ ગયો છે. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારો પગાર પણ આવશે. આ એક સપનું જ છે, કારણ કે મેં ક્યારેય નહોતું વિચાર્યું કે મારો પગાર આવશે, કારણ કે હું ઘેર બેઠા એકલી રસોઈ બનાવતી હતી અને ઘરનું કામ જ કરતી હતી. બાકી સિલાઈ કામ હું સાથે કરતી હતી, પણ બહુ નહીં, એ ઓછું ઓછું સિલાઈ કામ પણ કરું છું, સાથે ગાર્ડનિંગ પણ કરું છું. મને પ્લાન્ટનો પણ બહુ જ શોખ છે. તમે જોઈ શકો છો આપણી જોડે અત્યારે સ્નેક પ્લાન્ટ પણ છે, બીજા પણ ઘણા બધા પ્લાન્ટ છે આપણી જોડે.
અને સાથે જ તમને કુદીનો પણ ઘરે જ ઉગાડું છું, જોઈ શકો છો. આ રીતે પેલા પાણીમાં ઉગાડી દઉં છું અને પછી આને આપણે કુંડામાં નાખશું અથવા કોઈ પણ એક લાંબુ હોય કેરેટ જેવું તેમાં આપણે ઉગાડી દેવાનો છે. આ રીતે ફુદીનો અથવા ટમેટા, મરચાં બધું હું ઘરે જ ઉગાડું છું. તો એવો બધો મને બહુ જ શોખ છે, કંઈક નવું નવું શીખવાનો શોખ છે. અને સાથે જ હું ઘણું બધું કામ પણ કરું છું. ઘરમાં એકલી છું તો બધું જ કામ મારી માથે હોય છે. અને સાથે જ આપણે આ કુકિંગ ચેનલનું પણ કરીએ છીએ. તો કુકિંગ ચેનલમાં ખૂબ જ મહેનત થાય છે, કારણ કે આપણે રસોઈ પણ બનાવવાની હોય છે, એડિટિંગ પણ આપણે જાતે જ કરવાનું હોય છે. મારી પાસે બીજું કોઈ નથી કે મારું એડિટિંગ કરી દે, મારું વિડીયો શૂટિંગ કરી દે, એવું કોઈ નથી. હું મારી જાતે જ બધું મેનેજ કરી લઉં છું. અને કુકિંગ ચેનલ વિડીયો ઉતારીને અને પછી એનું રાત્રે હું 3 વાગે જાગીને અથવા સવારમાં 4 વાગે જાગીને એનું એડિટિંગ કરું છું. અને પછી હું બીજું ઘરનું કામ કરું છું સવારમાં જાગીને. સૌથી પહેલાં ઘણીવાર તો હું રાત્રે 3 વાગે જાગીને ત્રણ ત્રણ વિડીયોના એડિટિંગ કરું છું. એક્સ્ટ્રા વિડીયો પણ બનાવીને રાખું છું, 4-5 વિડીયો એક્સ્ટ્રા બનાવીને રાખું છું, જેથી કંઈ પણ જવા આવવાનું થયું હોય, કંઈ વિડીયો ના નાખી શકાય એવું હોય તો ત્યારે આપણા એક્સ્ટ્રા બનાવેલા વિડીયો પણ કામ લાગી જાય છે. એટલા માટે વિડીયો પણ હું એક્સ્ટ્રા બનાવીને રાખું છું. એની માટે ઘણી બધી મહેનત કરવી પડે છે. એવું નથી કે યુટ્યુબમાં આવીને એમને એમ પૈસા મળી જાય છે. મહેનત કર્યા વગર કોઈ વસ્તુ મળતી જ નથી. સેકન્ડ પેમેન્ટ, ચલો ગણજો તમે પણ સાથે બધાય. તો આમાં અમુક 100ની નોટ પણ છે, તો એને હું થોડી વાર સાઈડમાં મૂકી દઈશ. ચલો ગણીએ. કેટલા થયા તમે કહેજો મને કમેન્ટ કરીને. અને હા, જો આ બેકગ્રાઉન્ડ માટે મેં બનાવ્યું છે, ઘરે જ બનાવ્યું છે, આમાં એક રૂપિયો પણ ખર્ચ નથી કર્યો. મારી પાસે આવું એક પાટિયું હતું, કેટલા એમએમનું છે જોઈ શકો છો. અને તેની ઉપર આપણે વ્હાઇટ કલરનો સનમાઇકા ઘરે ચોંટાડી દીધો છે ફેવિકોલથી. અને આ બાજુ હું બ્લેક કલરનો સનમાઇકા ચોંટાડવાની છું. બાકી મારું પ્લેટફોર્મ બ્લેક કલરનું છે, પણ એટલું બધું રિઝલ્ટ સારું નથી આવતું. તો આ રીતે ઘરે તમે તૈયાર કરી શકો છો, અથવા એમેઝોનમાં તૈયાર પણ મળે છે, પણ તે આવા નથી હોતા, પ્લાસ્ટિકના હોય છે, ફાઈબરના નથી હોતા. આજે આપણે સેકન્ડ પેમેન્ટ આવ્યું છે, સેકન્ડ પેમેન્ટ આવ્યું છે અને કેટલું બધું આવ્યું.